નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની એક દુઃખદ ખબર સામે આવી રહી છે. બાંગ્લાદેશમાં સતત હિંસા વધી રહી છે, ખાસ કરીને લઘુમતી હિન્દુ પર હુમલા થઈ રહ્યા છે. ત્યારે એક ચોંકાવનારા સમાચાર મુજબ બાંગ્લાદેશ અભિનેતા સાતોશ ખાન અને તેના પિતા પર ટોળાએ હિંસક હુમલો કરીને બંનેની હત્યા કરી હતી. તો વધુ તમને એ પણ જણાવી દઈએ કે અભિનેતા સાતોશ ખાન પિતા સલીમ ખાન ચાંદપુર સરહદ ઉપજિલ્લાની લક્ષ્મીપુરા મોડેલ યુનિટ પરિષદના પ્રમુખ હતા. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક પણ હતા. સોમવારે બંનેને ઢોરમાર મારીને હત્યા કરી દેવાઈ છે. તો બંગાળી સિનેમા અને સોશિયલ મીડિયા દ્વારા આ વાતની પુષ્ટિ થઈ છે. તો વધુ તમને એ પણ જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર સાતોશ ખાન અને તેના પિતા સલીમ સોમવારે બપોરે પોતાના ઘરથી બહાર નીકળતી વખતે ફકાબાદ માર્કેટમાં હિંસક ટોળાની વચ્ચે ઘેરાઈ ગયા હતા અને જણાવી દઈએ કે ત્યારબાદ ટોળાએ બંને પર હુમલો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.